એ બંદો કુણાલ તારી પાછળ.
હમ.
આકાશ, અરે બરોબર બંદો આવ્યો હતો.
એ બંધો
લાવ ગન નો ગન મળે.
આલે ગન, આલે ગન, આલે લે, એમ ફોર લઈ લે, એમ ફોર લઈ લે.
ચાર જણા નીચે આવી ગયા.
લીધી લીધી લીધી. ગોળી ક્યાં છે?
હું ક્યાં ઉતરું?
ઉજીની એમાં કોણ લેતો ઉજીની એમાં?
હું ત્યાં તો ત્યાં જાઉં. બોલો,
એક એક કિલનું આવ્યું. બધા આસિસ્ટ જ છે, આસિસ્ટન્ટ. એકને ગન જ ન મળી. એને ત્રણ છે.
હા, આવી જો સ્કેચ આવી ગયું.
અહીંયા અહીંયા બંદો છે, એક બંદો ના છે. શોર્ટ ગનની ગોળી 10 મેં લીધી છે હાલ મારા પાસે.
હવે તને જ જોવે છે, તને જ જોવે છે કોઈને.
નોક નોક.
બરોબર છે. બંધો આવ્યો.
હા હા.
અહીં ત્યાં જ ગયો છે બંધો. એક ડાબી સાઈડ આવ્યો.
ઉપર ચડ્યો, ઉપર ચડ્યો.
ઉપર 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 ઉપર.
હાલ હાલ કડખમ છે.
હું આવું છું ને.
હાલ આવજે.
શોર્ટ ગન હતી, શોર્ટ ગન હતી અને બરોબર છે.
હાલ.
અરે બંધો આવ્યો, બંધો આવ્યો, બંધો આવ્યો.
અરે યાર બે બંદા હતા અને લોડમાં ગન હતી.
A few moments later.
હાલો ઘટકામાં ઓપન છે, ઘટકામાં જવું છે મારું.
ભાઈ લે ભાઈ.
હાલો
હેલો.
હાલો
બંધો છે અહીંયા, બંધો છે
આવી છે.
ક્યાં?
આમાં, બંધો છે.
હાલો બંદો યાર બંદો.
એટલે આવ્યો
ઓહો એના એ આખી સ્કોડ છે, આખી સ્કોડ છે.
હાથને શું કરું? તને કામ આવ્યું, તને કામ.
ઓલું ખોલવાનું હોય તો
આ ખોલવાનું પણ આખી સ્કોડ છે. આપણે ખોલવાનું છે નહીં ને, આખી સ્કોડ છે. શું કરવું ભૂખા? આર કે પાર.
ક્યાં તો દેખાય છે?
હા લન જ હોય.
એ ચાર જણા છે પૂરા.
હા ચાર હશે ના પૂરેપૂરા. આપણે તો બાંધણા જ કરવા છે કાં ભૂખા?
ચાર તો આપણે છીએ ને, વીસ તો આપણે ચાર છીએ.
ડ્રિંક કર. હા આપણે ચાર જ છે ભાઈ.
ભલો.
અને આપણો એક એક.
આપણે 1000 હશી, 1000.
હા અહીંયા લાગશે, એકાદો લાગશે, ધ્યાન રાખજો. જોતો
તને કામ એવું છે પણ આ ગયો છે.
તું હીલ કર ને આકાશ, તારું હીલ પૂર કર ને.
કુણાલ આવે તો કેજે.
તું હીલ પૂરું કર. ઊભો રહી જા.
અરે મારે ભટકાણી લાગી.
તમે ઊભા રહી ગયા છો. હજાર એકલો.
આવું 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 જ છું દેખો.
હા ફરે એક અહીંયા લાજો, ઓપ્ટિમસ લાજો.
એ આયો, લાગ્યો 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 લાગ્યો, અહીંયા લાગ્યો.
એ
આ લોકોને લાજો છે અને લઈ લેવો પડશે.
બેહી જાઓ, બેહી જાઓ. મેં ઈ સ્કેમે કર્યો તો કાલે ચાર કિલ ફ્રી ના આયા હતા.
આલા કોણે ગાડી, કોણે ગાડી, કોણે ગાડી, ગાડી.
ઘરમાં ગયા હતા.
ઓહો, એ લઈ લીધો.
હાલ આવી જાઓ, આવી જાઓ. હાલ હાલ આવી જાઓ. હાલ ભૂખા આવી જાઓ, આવી જાઓ.
અરે વાહ, અરે વાહ, ટાપ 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 ટાપ.
અરે એક જો, અરે એક જ છેકલો હતો, એ સોલો વર્સેસ સ્કોડ રમતો હતો.
અરે ગયો
અરે યાર જોરદાર. રાણો ફરે એકલો બજારમાં, તઈ બધા
પાવર લઈ લે, પાવર લઈ લે, પાવર લઈ લે,
પાવર લઈ લે,
થથડે ગજરમાં. અરે કીધું તું ને એકલો કાફી છું બધા માટે.
પાવર ફૂલ કરી લેજે.
મુકેશ અંબાણી નો ફોન આવ્યો તમારામાં,
क्या?
હું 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 મુકેશ અંબાણીનો એનો કે એના ઓલા આસિસ્ટન્ટનો?
તમે ઘરે આવો એમ. એ છોકરાનો,
મેં તને
એના આસિસ્ટન્ટનો હશે.
છોકરા
એ ગાડી આવી,
એ ગાડી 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 આવી, ગાડી આવી.
વહી ગઈ, વહી ગઈ, બી ગઈ. હા
કઈ સાઈડ ગયો?
અહીંયા ઉપર વહી ગયો. અરે આપણી ગાડી કાઢો. હાલો, હજી એકલો ગાડી લઈને વહી ગયો, લૂંટણીયો કિલ કરણીયો.
એ ઓલો ગયો, એ એકલો લઈને ગયો. એ આ લઈ લે, આ બી દાસિયા લઈ લે ને.
અમે મારતા હતા એ.
ભૂખા, અત્યારે એઆઈ નો જમાનો છે. એ મુકેશ અંબાણીની હોય વાત બરોબર, મુકેશ અંબાણીની પણ અત્યારે એઆઈ નો જમાનો છે. તને કીધું હતા, કહેતા હતા હું એ લોકો તને કહેતા હતા હું અચ્છા જમવા તો ઠેક, બાકી પૈસા પૈસા માંગવા હાટું ને એમ ફોન બોન કર્યો ને તો ધ્યાન રાખજે.
જમવા આવો ને એમ.
અત્યારે છે ને એઆઈ છે એટલે અવાજ એવો મુકેશ અંબાણી જેવો થઈ શકે, એટલે તારી યાર સ્કેમ પણ થઈ શકે, એટલે ચોક્કસ ના રહેવું ખાસ.
અવાજ એનો છે.
ગાઈસ, તમને પણ કોક આવી રીતના મેસેજ કરતા હોય, મેસેજ કે ફોન આવે તો ધ્યાન રાખવું કે હું આ બોલું છું કે તમારા પૈસા આમ કરી દઉં કે, ધ્યાન રાખવું જરાક, સાવધાનીથી દુર્ઘટના ભલી.
તો છે ભાઈ હવે.
भाई आपका नॉलेज तो कमाल का।
એ મેગાટ્રોન તો આમ આગો છે ના બંદા છે કુણાલ, હોય તો કેજે રિકોલે.
હું એમ કહું, એ સિટીમાં
વિયો ગયો
વયો ગયો હે,
છે પણ મેં તો એનો ફોન જ નથી કર્યો.
સિટીમાં, વિયો ગયો બોલ, ભાગી ભાગી સિટીમાં ગયો.
સિટીમાં વયો ગયો, રિકોલ કરશે સિટીમાં તો. બોકા ડીકીમાં જગ્યા છે તો જો નાખ્યું ડીકીમાં પેટ્રોલ નાખ્યું, પેટ્રોલ લઈને પૂરી લે. આમણે ના ના ચેતક, આ ચેતક, ચેતકને ચણવા જો અત્યારે, પછી ચણી લે ને પછી ચેતક ચરી લે ને પછી આવશું.
પુરાઈ ગયા સિંગ ભજીયા ખાઈને.
ચેતક એ જો મેગાટ્રોન આવી ગયો, આની બેની ફાઇટ થવાની છે, આલા બેની ફાઇટ થવાની કુણિયાની એની. આવી જાઓ ચાલો જલ્દી, બંદો છે પણ ઓલો આવી
અહીંયા છે મારી પાસે બંદો છે.
એના ટીમમેટ, હા, એના ટીમમેટ હોય તો કહેજો આજુબાજુ.
ગયો. હા અરે મેગાટ્રોન આવી ગયો છે, મેગાટ્રોન આવી ગયો છે તારી બાજુમાં કુણિયા, એટલે ધ્યાન રાખજે.
એ આવી ગયો.
કઈ વાંધો નહીં.
ફાઇટ છે ક્યાં છે બંદો, ક્યાં છે બંદો, ક્યાં છે મને કહેતો.
એ હોય તો ઘરમાં. અરે યાર, વાહ છે.
અહીંયા ઘરમાં બે બે હે.
ગાંડો પણ હરાયો હરાયો ફરે એમ ફરે, કાં ભૂખા જતો ઈ
ઓલો તો આવતોય નથી, ક્યાં છે?
આવે જ છે, આવે જ છે. એક જો, હાલો જો
અરે નહીં ભાઈ, ત્રણ
એ ખોટે ખોટે હું જાઉં છું. અરે વાહ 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 વાહ.
ઉપર આવ, ઉપર આવ.
આવું છું, આવું છું, આવું છું. Your mess મેં મસ્તની નથી,
મોડી કોણે કરી આવી?
જલ્દી
મસ્તની નથી, રિવે કરે ને.
મેગાટ્રોન ક્યાં ગયો આપણો?
બચાવ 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 ને આઈ.
એ એને બચાવ બચાવ, ઓલો કબજે કરવો પડશે, ઓલાને કબજે કરવો પડશે.
અરે
ક્યાં છે?
હા, બચાવ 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 બચાવ.
બચાવ ને ઓલો કબજે કરો.
ઉપર ઉપર આયા ધાબા માંથી આયા.
કડકમ છે. આ હું જાઉં છું, જાઉં છું, જાઉં, ધાબા પર કબજો કરું છું. તમે અહીંયા રહો, હું કબજો કરું છું ને બંદાને મારું
અરે અહીંયા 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 બારીમાં, અરે મને લે અહીંયા બારી, એની પર ઊભી જ છે.
નહીં મારે ભાઈ, નહીં મારે.
મારું.
અરે નહીં નહીં, એની પર ઊભી જ છે એમ કહું છું.
એ પેલા લો કબજે કરો એમ.
આ એ મને યાર ઉપરથી કઈ રીતના મારી જો દાદરે આવું છું હાલ.
હા, દાદરામાં
ઉપરથી ગાડી આવી ગઈ.
હાલ હું કબજે કરી લઉં.
ગાડી આવે છે.
જા કુણાલ કબજે કર, કબજે કર, કબજે કર. તો ફાઇટ કેમ નથી થતી? ઉપર આવી આકાશ, આ બાજુ રોજો ગીલ બાજુ, રોજો ગીલ બાજુ ગાડી આવી છે, ગાડી આવી. કુણિયા જોતો ના છે?
હું ખબર છે.
અરે યાર ક્યાં છો ભૂખા?
અહીંયા છે.
કવરમાં રહેજે ભૂખા.
હા, આ ઘરમાં આવ્યો જવાલ.
હાલ વાંધો નહીં. કુણાલ હવે છે ના?
હા, મેં માર નાખ્યો કુનાને, માર નાખ્યો, ઈ માર નાખ્યો કે ઈ જ માર્યો મને.
કેટલા છે કુનાલ? કેટલા છે?
નહીં નહીં, મારી નાખ્યો.
આકાશ ઢીવે કહેતો
ઉડી નહીં, પેલા તો હીલ મારજે, સાનો માનો ઉડતો નહીં.
ઉપર બંધો છે શાયદ.
કોકે ગ્લાઇડરે કાઢ્યું, કોકે ગ્લાઇડરે કાઢ્યું. હોય
અરે ગ્લાઇડર એ છે.
સ્મોક કરું છું આગળ જઈને.
બરાબર.
રિકોલ આપણને ભૂખાને ને એને રિકોલ મળ્યું છે ઓટો.
ઓલાના ફોડી આપણે સંજય એને ફોડી લો, હેલ્થ વધી છે.
હા હાલ હું ઉપર જાઉં છું ને મારવા આને. મારી બાજુ આવજો એક.
હાલો, જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો. એવું તો બોલ.
હા, બીજો.
તારી હાવને કવર દીધો તને, કવર દીધો.
તો
ઓલો ક્યાં છે? ઓલા મફતિયાઓ આપણને મારી ગયો તી.
એ કુણા કુણા એ ઓલા ઘર, આ લોકો ઘરે છે બંધા, એને મારતા મારતો હેરાન કરવા વાળા.
ક્યાં છે? તું ઉપર ગયો, ઉપર ગયો.
એ કાંઈ છે?
અરે એમજી મારે.
એક જો હજી મારજો ના બધા.
હાલ હું જાઉં છું.
કુણાલ પાસે બે ત્રણ છે. હું મારું કિલ કન્ફર્મ કરું છું. હાલો આવી ગયું.
કુણાલ પાછો હટી જા, પાછો આવી જાવ ઘડીક. તારું ઓલું હેલ્થ વધી ગયું.
આ ઘરે છે, આ ઘરે છે, આ ઘરે છે.
ક્યાં છે બીજો કોનાર?
જોજો ભૂખા ના ધ્યાન રાખતો. જોઈ ઘરે છે.
અને ડિસમેન્ટલ કર ને પેલા.
નોક હાલ હું જાઉં છું ભૂખા, એ નોક થઈ જાય.
બીજો મારે છે યાર ને.
હાલ ડિસમેન્ટલ મારે.
નીચે આવી ગયો, નીચે આવી ગયો.
હું જાઉં છું ને હું ના જાઉં, હું જાઉં છું ના આવ, હું જાઉં છું ના આવ. આ ઘરે ત્યાં.
અમારે તો એક બંદો છે ને, મારી ના હીલ મારી. એ ભાઈ ગયો, ભાઈ ગયો, સ્કેચ બોર્ડ લઈને ભાઈ ગયો.
હા અહીંયા બંદો આવ્યો ભૂખા, આગળ આવ્યો, ગ્રાઉન્ડ આવ્યો.
બરાબર, આવું છું એક સેકન્ડ. એટલે એ તો મને મરાવી
અહીંયા છે.
એ આ મારતો એ હું છું. એને ગોળી નહોતી અડતી, ઓલું હતું હસી રક્ષા કવચ હતું, સુરક્ષા કવચ હતું, એટલે મરતો નહોતો. ગોળી કેમ
એ આને કે પેલા ફોડ નાખ, આને કે પેલા ફોડ આ ઓલું ઓલો ડિસમેન્ટલ કર.
કોને ક્યાં છે બંદો? બંદો ક્યાં ગયો? ભાઈ ગયો વાહે.
અહીંયા અહીંયા છે.
ઈ વયું જા, ઈ વયું જા.
ક્યાં છે?
લૂંટો હાલો. એ બંધો મારી સામે આવ્યો, મોઢે ઉપર આવ્યો, મારા મોઢે.
હા, એ ન્યા જ છે, ન્યા જ છે, ઓલો જ છે, એ છેલ્લો છે.
આવજો આ બાજુ.
તો તમે આવી ગયા, આવી ગયા. સ્કોપ આવે છે બસ.
અહીંયા છે, આ ઘર, આ ઝાડા બાજુ છે. જો મારો લે, આગળથી કવર આપે છે. આ બધું જોજો.
અરે આગેથી મારે છે.
હા
આ ઉપર છે આમ.
કુણાલ ધ્યાન રાખજે,
અરે એ ક્યાં છે?
મારી બાજુ ધ્યાન રાખજો.
હવે માર્ક કર એક આયા ભાઈગો ઉપર
બરોબર, હું આ સાઈડ.
નીચે તો અહીંયા, તો અહીંયા સંજય.
ભાઈગો.
અરે
આવું છું, આવું છું. તું પેટી લૂંટશો ને? અરે કુણા
અરે અહીંયા આવો ને, કહું તો આયો તોય તે
P90 ઉપાડ, P90 ઉપાડ, P90.
ભૂખાને કે ને
કોઈ જોતું નથી. બોલો, બંદો ત્યાંથી તમારી મોઢા ઉપરથી આગળ આવે છે.
હું પણ હું અહીંયા બંદાને ગોતું છું.
ઉકા તો હજી સુધી મેં શું કરે છે એ ખબર નહીં. અરે 1 HP લઈને. અરે વાહ વાળો
ભૂખા તાર ઘરે જ છે હેઠે, પણ પાછળથી મારે છે, પાછળથી ને મારે છે.
હા
ઓલો આવે તો સારું.
સંજય, ઓલી સાઈડ નીકળવું પડશે, જમણી સાઈડ નીકળવું
અરે અહીંયા રે, અહીંયા રે, અહીંયા અહીંયા આવ, અહીંયા આવ.
અરે યાર,
આકાશ રિકોલ
બરોબર આવું છું. હીલ મારું, હીલ મારું,
માર માર.
ચડી જા, ચડી જા.
હીલ નીચે છે આ નીચે.
ફિનિશ કરા.
ઓલો ઓલો
ઓલો આગળથી મારશે.
એમાંથી
રિકોલ જઈને કમ્પ્લીટ કરો, રિકોલ જઈને કમ્પ્લીટ કરો.
કરું કરું.
ઓલો તાત્કાલિક
આકાશ રિકોલ નીકળ, રિકોલ રિકોલ, ઓલું કર, ઓલું રિકોલે જા, રિકોલે જા, રિકોલે જા જલ્દી.
સ્કેચ નથી, સ્કેચ નથી.
હાલ હું જાઉં છું, હું જાઉં છું,
આ રિપેર કરો એમ કહું છું.
Please recall me.
Sketch નથી સ્કેચ.
હું જાઉં છું. હાલ
રિપેર કરો આ મામા, ઓલો રિપેર કરી નાખો.
રિપેર પછી થાય.
હા,
ગોગો આવ્યો. તારી જમણી સાઈડ બંદા શું મોટા જોજે તો કેતો નહીં
તું જાશે તો
જમણી કે ડાબી?
કઈ. ઉપર રાડ જમણી સાઈડ તારી.
ઓલી બાજુ છે.
હા, એ ઉપર ઓલા નથી, એ બંદો અહીંયા ગયો.
અહીંયા જ છે.
તું ભૂખા રિકોલ થાય કાંઈ
I'm recalling a teammate.
ભૂખા રિકોલ થઈને બંદો ઉતરતો છે.
ક્યાં છે બંદો?
બંદો અહીંયા છે ને બંદો રિકોલ કરી ગયો છે.
Watch out. Thanks.
કવરમાં રહેજે.
ત્યાં નીકળું કે કેમ કરું?
અહીંયા ઉતરતું,
Awesome.
પેલો રિપેર કરી નાખો નતું ઓલાને. રિપેર જાઉં મામા બે.
અહીંયા ઉતર ને મારી બાજુ. રિકોલ નથી જવું. અહીંયા ઉતરો આકાશ, બંદો ઉતરો.
રિપેર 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 કહું છું. અહીંયા બંદો ઉતર્યો.
ઉતરો કે કે આગળ ઓપન ઓપનમાં લે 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 લે.
ઓફલાઈન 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 હતો, ઓફલાઈન હતો. ઉતરો હવે. હાલો હવે, હાલો.
હાલો નીકળવું છે, જવું.
પૂરો ને
હા નીકળવું છે અહીંથી. આકાશ ગાડીમાં બેહાડી ના, ગાડીમાં બેહાડી ના, જલ્દી રિપેર રિપેર કરીએ.
બધી લઈને આવું.
ઓ તો ફાસ્ટ દોડ્યો હોય.
ભાઈ પગી જજો. હા,
ઓહો હો, ફાસ્ટ દોડ્યો.
પાછળ બંદા આવી ગયા
અરે વાહે બંધ આવી ગયા અહીંયા. એ
ક્યાં તમારે પાસે આવું?
અહીંયા.
હા, આવ્યો ભૂખા ભાઈ, આવ્યો ઉપર ઉડે.
અહીંયા બંદાને ભાઈ માર્યો કોણે આને? આવું છું, આવું છું, આવું છું. આકાશના કવર જ કરજે ને ભાઈ.
Help!
લ્યો
એ યાર બે બંદા, એક આ સાઈડ છે.
Watch out!
બે ચાર જાય. હા, એક આ ભૂખા મારે એક ઘરમાં છે ને એક વાયાના ઘરમાં છે.
Marked a location.
બે
હા,
બ્લુ કરે દેખાતો નથી એક ક્યાં. એ ઘરમાં છે તો મારી નહીં.
એક ઉપરની સાઈડ
અહીંયા છે.
એ અલગ છે, બે અલગ અલગ.
એ મા, અરે અહીંયા છે એક બાબાજી.
કયા ઘરમાં? વેરહાઉસમાં છે.
એક ગયો.
અને બસ આ 5 સેકન્ડ જ છે આને, અને ઘર વયું ગયું.
એક આ ઘરમાં છે, એક આ ઘરમાં છે. ભૂખા છે છે આમાં છે,
હાલ હું જોવા બની ગયો છું હવે.
ફિનિશ કાપી. હા ગયો ગયો.
અહીંયા આકાશ, અહીંયા અહીંયા એક બંદો છે,
અહીંયા શેક છે.
ઉપર છે, ઉપર ઉપર ઉપર.
એ કચડાઈ ગયો. ઓ રહી ગયો બોલ.
અરે યાર, આ પેલા મેં નાખ્યો
અહીંયા મૂકી દે.
વેરી ગુડ ભાઈ.
શિવાજી, શિવા કાકા
પૂરા.
લોડિંગ કીટ લઈ લે.
અહીંયા પૂરા, અહીંયા પૂરા. હા હે અરે એ મેં આપ જો જોન જો કવડું મોટું રેન્ક પુસરિયા વધ્યા છે જો, મોટા એ સ્પોર્ટ પ્લેયર.
એ તારી વાત સાચી, અવાજ આવી જાય એની ઉડીને આવ્યો તો ખબર ન પડે.
હાલો હાલો.
અહીંયા અહીંયા એકાદ સ્કોડ અહીંયા બેઠી છે.
Marked a location.
હા ના બેઠીએ છીએ એકાદી સ્કોડ. અને આપણે જાહુ ક્યાં?
અહીંયા
Marked a location.
જમણી બાજુથી બંધા જાય છે. ઘરે ન હોય કોઈ. પેલા ઉપર ઉતરતો નહીં, ઉતરતો નહીં, હું કહું નહીં ચાલે, ઉતરતો જ નહીં. હેઠેથી છે, પેલા ઉપરવાળાને મારશું. હેઠેના ઘરે બંધા છે ઓલા
ઘરે બંદા તો છે જ તે. જોજે, ઓલો ઘરે જ જાય છે. જો ઘરમાં ગીરો અંદર એક તો હતો, એક આ ગીરી ગયો.
ઘરમાં. એક હેઠે જો, આ બધું જમણી બાજુ હેઠે છે એક. એ ભાઈ તને અમે હેરાન ના કરતા, તું અમને કેમ હેરાન કરશું? અહીંયા એક બંદો હતો, ત્યાં હતો, જોજે જોઈ અહીંયા હું તો.
હા, એ ઉડા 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 ઉડા.
ઓ હવ
અરે યાર, મારો છે. અરે ભાગી ગઈ. અરે પૂરો થઈ ગયો.
લાલા ગાડી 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 એ ગાડી ક્યાં?
એમ કે એમ કે એમ કે બેહું બેહું. ગેમ લેગ થઈ, સિક્સેસ ખુલી ગયો તોય મારી ગયો. બોલો જો, એનું કેન્સલ થઈ ગયો ડબલ વખતનો બંદો બહુ પેનિક થઈ ગયો, બહુ પેનિક થઈ ગયો, ઉતાવળિયો હતો બંદો થોડો.
એ બિચારાનું સ્કેચ કેન્સલ થઈ ગયો.
આ ઝોનમાં પોચિંકીનું ઘર છે, કેટલા બંદા છે તો 2 થી 3 છે. અરે ભાઈ જવા દે ને ભાઈ, નથી હેરાન કરતો.
એ ભાઈ રોજા મારે ફૂટી જાય ફૂટી જાય.
ગ્રોઝા છે, ગ્રોઝા 7ની ગોળી ગાઈઝ. તમારે આ ઓપ્ટિમસને ફોડો તો M249 કા 7ની ગોળીથી મારો એટલે ખબર દેરાનો ફૂટી જાય. પણ હાલ તમને કહું છું, પણ તમે મારી મેચમાં હો તો તમે મને નહીં મારતા.
એ બધું
<laughs> જો ના ફાઇટ થઈ.
આપણે એ ઉપર ફાઇટ થઈ ગઈ. હાલ હાલ હાલ.
હાલ આપણે ગાડી લઈને એની વધાવા રહી. હાલ બંદા પણ હજી ઘણા છે, આપણે પાછળથી આપણું વધારવાનો રહી જાય. કોઈક અહીંયા ઊભા રહી આપણે હાલ, અને પાસે જ રાખવું છે.
આવવાના જ છે.
પોચિંકીમાં પણ કેટલા બધા બંદા પોચિંકીમાં છે બધા જ.
મસ્ત. નીચે છે, નીચે છે.
ના ઝોન નથી. અને પાછળ તો બોમ્બ ફૂટ્યો, પાછા આવ્યા છે આપણે આની પાસે.
આ બંદા ક્યાં છે?
આગળથી બગી ડબલની બગી નીકળે છે આકાશ, ડબલની બગી આવે છે આગળથી.
આ બંદા નથી અહીંયા, તો નીચે જ.
જો ડાબી બાજુ ડબલની બગી આવે છે. અરે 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 ભાગ ભાગ ભાગ.
એ તો ભલે મારી ના કેમ્પરી ક્યાં બગી ક્યાં ગઈ?
અરે બગી
ટાઈમ થોડો ટાઈમ છે તો વેલ્ડિંગ કરી નાખ ને.
જો, બગી જો જમણી બાજુથી નીકળી.
ના ના ભાઈ, એ જો બંદો હું તો, બંદો હું તો ઓપન માં.
હા મેં તો હું તો
અરે બંદો હું તો લે. અરે યાર, હાલો ઝોનમાં આવી ગયો છે.
હું તો નહીં પેલા
હું તો જ છે, હજીને હું તો જ છે.
બંદાને મારને આગળ. ગાડી, અરે ગાડી હેરાન કરશે મને, દેખાતી નથી યાર. બે હાલ હવે, બે હાલ. અરે ગાડી હેડ અડી ગયો ઓલા બગીવાળાને. હમ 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 હા ઈ છે, બગીવાળા છે, બે બગીવાળા છે.
જો આમાં ઓપન માં બંદા આવે બે.
એમાં એકને તો હેડ અડાડી દીધેલો છે મેં.
બરોબર
હવ
સ્કેચ એ આ હુતી હુઈ ગયા બે. એ લે લે લે
મારો હોય તો માર લે હાલ, કે હું રિવર્સ કરીને મારું છું એને.
ના માર લે માર લે માર લે.
એ
બે જમણી સાઈડ આવી.
અરે જોરદાર વસ્તુ છે આ તો, જોરદાર. અહીંયા નીચે બોમ્બ ફૂટ્યો હતો આકાશ, અને ઓલા લોકો આવશે કડકમ, ઓલા લોકો આવશે.
હાલ ઇમોટ મળે.
જો જો ઝોનથી નોક થાય છે, પોચિંકી વાળા ઝોનથી નોક થાય છે. હાલ તો બગી અહીંયા છે આકાશ, એક બગી અહીંયા છે, અહીંયા છે. આ જો આ સ્કોડ હાઉસમાં બંદા છે. એ ભાઈ અમે તમારું કાંઈ બગાડ્યું, તમારું કાંઈ બગાડ્યું? હું અમારને હેરાન કરો છો?
હા, ઘાણી કરી કઈ છેડછાડ કરી નહીં તો આમથી ના.
સ્કોડ હાઉસે છે.
એ જો અહીંયા જ છે. એ આ ભાઈ નીકળતો જ નથી મારો.
એક કામ કરી, એ નીકળતા નથી. હવે આપણે આ સ્કોડ હાઉસ વાળાને ઉપાડવી પેલા. ધીમે ધીમે આપણે બીજાને નીચે નીચે ખાયર ખાયર.
એમાં રોકી જશે. ક્યાં રોકી? આ લોકો એક બે છે, એક જ છે, વધારે
પાછળ જો હૂતો એક બંદો, ઘડી ખાઈ ઘડી ખાઈ પેલા પાછળ વાળો હૂતો ને એને મારવી.
ના હોય.
ટ્રિપલમાં નથી ને કોઈ?
હા, દેખાણો દેખાણો. જો જો વાંહે ઉતરો, ક્યાં ઉતરો?
અરે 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 બસ બસ બસ.
હાલો હાલો, વેલ્ડિંગ માર દે ને ફટાફટ, નવરો છો તા ફૂટી જાય નકર.
હા હું હાલો, બંધ આવ્યા, બંધ આવ્યા.
એ બંદો ઉપર આવ્યો, એ ઉપર આવ્યો.
હા
મારે મારે બરોબર.
જો એક ગયો છે, ઉપર બીજો આવે છે.
એક જ આવ્યો, એક જ આવ્યો છે.
એક જ આવ્યો તો આવ્યો.
હા, હજી અત્યારે આવ્યો, અત્યારે આવ્યો, અત્યારે આવ્યો, અત્યારે આવ્યો, અત્યારે આવ્યો.
હું સ્કોડ આવશે, સ્કોડ આવશે તો
હા,
મશરૂમ પી લે.
મશરૂમ પી. અરે એ ભાઈ હા કિલ આવી ગયું, કિલ આવી ગયું છે.
પતી ગયું, કિલ આવી ગયું.
એ ઉપર ઉપર હેરાન થાય છે, કૂદશે નીચે.
વેલ્ડિંગ માર દે એમ કહું, વેલ્ડિંગ માર દે
ઘડીક
ઉપર આવ્યો
ફટાફટ.
ખમને પેલા બંદા મારવા
ને બાજુમાં
નીચે નીચે મારી પાસે, મારી પાસે.
દે.
અરે યાર, ગાડીમાં બેસી ગયો ફોડો એને.
જો ના ગાડીમાં ન બેઠો.
ફોડ ફોડ.
આને ફોડી નાખવું, રિપેર કરો ખરે, રિપેર કર.
ઓલો વાંહે વાળો આવતો.
હું ટ્રિપલ સ્ટોરીમાંથી ઓલો એક બંદો ખૂતો હતો ને એને મારું શું આકાશ, એ ખૂતો હતો ને બંદો, એને મારું શું રિપેર કર.
હા,
જોયો જોયો, ડાબી સાઈડ ના ઝાડવે સીધો સીધ.
વાંધો નહીં.
સંજય ડાબી સાઈડ ગયો, ડાબી સાઈડ એટલે હું કોણ ન્યા બા સીધો સીધ, સીધો સીધ.
ઓહો,
ઉપર એક લઈ છે યાર.
જાવું પડશે મારવા,
જા ઉપર નો જા.
જાવું પડશે.
અરે લઈ લે, રિપેર થઈ ગયો.
આવી જાવ હાલ તાર પાસે.
ઉપર.
હા હા, પાછા આવી જાય એને કઈ બાંધવા. હવે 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 તમારો વારો છે. એમને તમે બહુ હેરાન કર્યા ને આપણને, હવે આનો વારો છે આ લોકોનો.
હવે હવે હા,
આકાશ તને કઈ યાદ આવે છે? ઓલો ઓપનમાં છે ને એ લોકો, એ અહીંયા ઝોન છે હજી.
એ હવે વાહે ગુરુ તો જો.
ઓ ત્રણ છે અહીંયા તો ટોટલ ત્રણ ત્રણ.
ત્રણ જો, પૂરા ત્રણ, ત્રણ છે, પૂરા ત્રણ. રગડ રગડ ફોડી નાખે ત્રણ.
અરે ઝોન આગળ જ બનશે, ઝોન આગળ જ બનશે. આ બધું મારવા દે હાલ. અરે અરે આકાશ ફૂટે ને એટલે ભાગવાનું કરજે.
એ એ એ એ એ નહીં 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 નહીં, એક બંદો છે ને, એક બંદો છે, એક બંદો છે,
કડખમ અહીંયા નાખીને રિપેર બિપેર કરવી અને રિપેર બિપેર કરવી પાછા. હાલ
એકાદો બંદો તો છે જ તે.
અહીંયા છે પણ ઘર ઘરને ફોડીને રિપેર કરે. ઘર ઘર ફોડાલ ઉતર, આગળ આગળ રિપેર કર, રિપેર કર. હું જોઉં છું
મારી પાસે આવ્યો બંદો એક.
ક્યાં છે.
હા હા, આવ્યો.
હા આ ઝાડવે છે ને ઈ જા
આગળના ઝાડવે શાયદ છે.
હારી
કઈ રિપેર કર, રિપેર કર, રિપેર કર. હા દેખાણો
એક તો છે જ તે, એક
અવાજ આવ્યો મને.
દેખાણો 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 દેખાણો.
રિપેર થઈ ગયું, રિપેર થઈ ગયું.
બેઠ બેઠ બેઠ, આ જો ગયો.
હાલ જો, હાલ બે હાલ. ઓલા ત્રણ છે ને એને ખાલી કબજે કરવાના છે. હાલ સ્કોડ હાઉસમાં હજી ઝોન છે કે હજી
હજી ત્રણ લાગે, હજી તો બે બાકી છે, હજી તો બે ગયા.
એક કલાક છેલ્લો પાછળ છે હોય, યાદ રાખજે.
2 4 5 ને હજી બે છે, બે છે હજી
હા, ઝોન તો છે ત્યાં, ઝોન તો છે જ તે, રોકી દેશે.
ઝોન છે, બસ અહીંયા જ રહે.
એ તો ફૂટ છે તો રિપેર નહીં થાય.
ઓય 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 ઓય,
શું થયું?
અરે મારતો હતો.
ક્યાર ના ઘાણી કરે છે એ ક્યાર
પડે છે
હજી સ્કોડ હાઉસ ઝોનમાં છે.
તમને કઈ ફાયરિંગ નો અવાજ નથી આવતો.
પૂરું નથી.
ફાયરિંગ એ લોકો ફાયર કરતા હતા. એક બંદો જો આકાશ, જો
એ આનો પિન ડ્રિંક બ્રિંક પીને આની કેતા
હા, બે બંદા, હજી બે બંદા.
આકાશ જો આગળ હજી છે. ઓલા ઓલો ઓલો આગળનું ઘર છે ને, ના છે એ બંદા. હવે ગાડી નાખવી પડશે. આકાશ આકાશ
એ બે આની માથે રસ.
આકાશ હું કહું છું, તું આકાશ ગાડી નાખ, સ્કોડ હાઉસમાં ગાડી નાખ.
સ્કોડ હાઉસ માં નાખી દે, સ્કોડ હાઉસ માં નાખી દે.
હાલ ગાડી નાખ, ગાડી નાખ, ગાડી નાખ, ગાડી નાખ. તું સ્કોડ હાઉસમાં નિરાતે ગાડી નાખ.
ડાયરેક્ટ ઠોકી દો.
હા ડાયરેક્ટ ઠોકીને એમનો રાવા દેજે. નાખ હાલ.
જોજો, નોક નો થાય.
હા હું નોક નહીં થતું, તું ના રહેજે. તું નોક નહીં થતો, તારી પર રસ બસ કરે ને તો મને કે.
નેડ પિન કર, નેડ પિન કર. આયા ખૂણે ઉપર રહી જા, ખૂણે ઉપર.
આકાશ
કહો નેડ પિન કર ને મામા, બે એમણા બેઠા હે.
હા આકાશ તું ઉતરીને કરજે.
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, બસ.
હાલ હું ઉપર. અરે ઓટો થાવશું, ઓટો થાવશું, ઓટો થાવશું, ઓટો
ફૂલ કવર છે. અરે
હા,
થાવશું, ઓટો થાવશું, ઓટો થાવશું. તું નાના ધ્યાન રાખજે, સમજે.
એટલે તો ફોડી નાખ્યું.
એ આગળથી અચ્છા નોક કર્યો આકાશ, એક નોક કર્યો છે આમેથી કોકે. ત્યાં અલગ અલગ બે છે.
નીચે બંદો આવ્યો ભાઈ.
આવી જાઓ આકાશ તાર પાસે.
હા જાને નોક છે.
ના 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 ના, બંદો એક તો લગભગ નોક તો છે રિવાઇવ.
રિપેર થતો હોય તો રિપેર કરજે આકાશ, હજી એને રિપેર કરજે.
રિપેર કરવા માંડ.
રિપેર કરવા માંડ, બહુ કામ આવશે. હું તારી પાસે વહી આવું છું.
ના અંદર તો તું ડાયરેક્ટ અંદર જાજે સીધે.
મારી પાસે નેડ મોલી પૂરા થઈ ગયા, મારી પાસે નેડ મોલી પૂરા થઈ ગયા.
ફિનિશ કર.
હું આને રિપેર કરું છું.
એ યાર દાદરે જ છે હવે.
થઈ ગયો ફિનિશ.
સામેથી ગાડી આવે છે મારી સામેથી.
આય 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 આય, કુઠે ઘરે ઘરે, હા ઘરે નાખી ચાર બંદા પૂરેપૂરા.
રશિયા ઊભી રે, ઊભી રે, ઊભી રે. ત્રણ ચાર છે પૂરા, ત્રણ ચાર છે.
તું ઝાડવાનો કવર આકાશ, એવા ઝાડવાના કવર કોઈ દી ન લેવાય. ભાગવાનું કરજે જેમ બને એમ.
હા, ફ્યુલ પતી ગયું, ફ્યુલ થોડુંક છે
હા પણ ભાગવાનું કરજે, સ્કેટ આવે એટલે. હાલ હું નોક કરું છું.
બરોબર છે. અરે વાહ,
હાલો હાલો.
હાલો એક બીજો નોક
બે નોક છે, બરોબર છે.
ઘરમાં છે હવે.
બાજુના છત ઉપર રહ્યો છે.
બે જણા છો, ચાર જણા હતા, સોરી, બે જણા હું, ચાર જણા હતા.
હા હા હા, તે બે તો નોક છે ને.
અહીંયા છે, આમાં છે.
અરે નહીં યાર, મારું કિલ ગયું ખીચડિયા.
હવે ક્લોઝ રેન્જમાં જેમ બને યુએમપી વાપરવાની, બરોબર? લોડ કરવી પડે, બધું લોડ કરવી પડે.
હાલો ફોડો, હાલો હાલો ફોડો.
હાલો
એ ફોડો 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 ફોડો. ખબર નહીં, ચાર બંદા છે ત્રણ ચાર બંદા.
એ ઓલા પણ મેગાટ્રોન આવી ગયો.
બંદા ઉતરી ગયા ઉપર છે. પણ આને માર્યો કે ન માર્યો?
એક નોક છે.
શું કરો?
એ માર આને માર. હલવાઈ ગયો. બચાવ બચાવ.
તમે રિકોલ છે? એ બચાવજો, કુણિયા બચાવજો.
હા, એ હા હા બેટા, હા.
ભાજો, કુણિયા ઉતરી જશે, કુણિયા ઉતરી જશે.
આને તો એ ક્યાં છે? હા, ગયો, ઉતરી ગયો. હું તો નથી ભલે મરતો મરવા દે,
હું બેઠો બેઠો છું.
એ હું નીકળી જ નથી શકતો આમાંથી.
મરતો તેને મરવા દે. નીકળે ના શકતો, બધા નીકળે કે હું લેવાનું. ફોડ ફોડ ભૂખાનો ફોડ. બરોબર છે, વાહ ભૂખા ફોડ.
ફોડવું નથી, પણ મને મારે એવું હલવાઈ ગયો,
હવે આ બંદો આવી ગયો. લા ઉપર
હા તે કારનો છે, કારનો છે ના બંદો. હું
હું ચોંટી ગયો યાર.
પેલા વાંયથી નોક ફિનિશ.
એ ઘરમાં આકાશ કારનો બંદો છે. આપણે ગાડીમાં બેઠા ને તૈયારનો ઉપર લોડ કરે છે. અરે મારી જો, મારી જો, આગળ છે
અરે ઘર વાળાને તું મારતો તો
ઘરની માથે કશું.
એને માર્યો કે હું ઉપરથી
આગે વાળો હા, મારી દીધો, મારી દીધો.
હા હા, માર નાખો, માર નાખો, માર નાખો, માર નાખો.
મને ફિનિશ થઈ ગયો.
અહીંયા છે, અહીંયા બંદો છે. બે ત્રણ છે લગભગ.
જો હવે આવે છે, આવે છે, આવે છે, બે આવે છે.
આવે છે આગળ આવ્યો અહીં.
એ ઓલો તો કોઈક બીજાને જોયો છે.
ઓલાને માર, માર દોલો, ઓલાને માર.
ઓલા માર, ઓલા માર, કંઈક બીજાને છે.
જો સામે રહ્યો ડુંગર ઉપર, ડુંગર ઉપર રહ્યો કૃણાલ. બસ ત્યાં
ડેમેજ છે, ડેમેજ છે ફૂલ.
હા હા ભાઈ, હા હા ભાઈ, દેખાય છે.
હા મને દેખાય.
હું આવું છું, ડેમેજ છે.
અમુક ને મેપ ન્યા સેટ હોય એટલે મારો ભાઈ
મેપ હોય ના અહીંયા રખાય.
મારે
સંજયભાઈ
એ ભાઈ એક ઓલા પણ છે જો.
એડબ્લ્યુ
અરે બેહી જો.
એકલો લઈને ગયું, એકલો લઈને ગયું, એકલો લઈને ગયો.
એડબ્લ્યુ એ ભાગ્યો, ભાગ્યો, એમાં બેહી ગયો. તો ઓલો ઓલો માર, ઉપર માર, ઉપર માર.
ગયો. ગયો.
અરે ઓલો ઉપર અડે ને ઉપર ઉપર જો ઓલા ત્રણ છે ને એની ઉપર મારે ને ગોળી અડે ને.
ચલો રિવાઈવ કરો, બે બે રિવાઈવ કરી નાખો ફોડીને, એવું હોય તો નવરા નવરા
એ ગયો કે મારો નો?
હા, નહીં રિપેર કરો. ભાગા.
રિપેર કરી નાખો ફોડીને એમ.
એ ઉભો રહી ગયો, એ જો શેકમાં કર્યો છે.
ના ના, ફૂલ હીલિંગ છે ને.
એવો જ નવરો નવરો ફોડ નાખે ને કેકડો.
ત્રણ ચાર માણસ.
ઈ તે કઈ રીતે માર્યો મને દેખાણો જ નહીં હરખો.
હલાલ બેઠ કેમ છો ઈ તો કે માર્ક કરી દે એકવાર પેલા.
શું અહીંયા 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 કેકડામાં એક છે, એક અહીંયા છે,
હાલ કેકડા ને હું મારી.
બે એક અહીંયા છે, અહીંયા છે, અહીંયા એક બંદો છે સિંગલ
ઓલું તો બીજું લઈ લે ને, તારે બીજું છે તો લઈ લે ને.
બંદો છે એક નોક મારો.
ઉડીને ભાગ્યો.
ઓલો કેકડા બેઠો,
કેટલા કેકડા ભેગા કર્યા તમે? ઓલું લઈ લો, ઓલું લઈને નો વયો જાય તમારું બાજુ વાળું.
હા
ટેલિપોર્ટ થયો, કવરમાં ભાગ.
એ હું જો લગભગ બચી જો. બે હારજે, બે હારજે, બેસજો હાલ, બેસજો બેસજો બેસજો, સાવ જાવ જાવ દે.
એ શું ગ્લિચ છો મારા
એ સ્મોક છે ને કોની એક બંદો છે, એને મારવો હોય તો મારી એવી બોલ. ત્રણ છે ટોટલ, બે એક સ્કોડ ના છે કે બે એવું છે કાક.
આ બંને.
આ બે કેકડા વાળા લગભગ એક જ છે.
ઓય ઓય શું કરશો? એ નોક નો કરે.
એ લો તમને બહાર નો કાઢે છો.
એ જનો
છે છે અહીંયા જ છે જો રે.
એ એક એક રખડે છે, નીચે રખડે જો ભાઈ, મારે.
ઓલો જો યુઝ કરી.
બેઠ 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 બેઠ.
બેહું બેહું છું બેહું છું બેહું છું.
વાહ સંજય, વાહ સંજય.
એવું થાય ભાઈ થાય.
એની બાજુમાં રહીને કેકડા ફોડો એવું
એ આમાં બેઠો
હા બેઠો હે ને હજી.
કરો.
છે કે હું? હા બેઠો છે, આમાં બેઠો છે, આમાં એને ઉપર મારો એટલે ઉપર ઉપર.
આને ફોડો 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 નવરો.
હા ઉપર માર, ઉપર ઉપર. હા જો
<laughs>
એ કિલ ચોર,
બરોબર.
અરે
કિલ ચોર. મેં બે એક એ માર દીધી હતી, ઓલાની ગોળી અડી હતી.
કેવો એડો
એ કેકડો લઈને આવો. બે હોય ઘરમાં બેહો ને ભાઈ તમે, એટલે ઘરમાં હું બોલાવે.
કેવું કિલ ચોર્યો જોયું ને મામા? એને એક ઓલી અડી હતી
હજી આમાં બે બેઠા છે કે એક બેઠો છે? એ કિલ તો નથી ભાઈ, બરોબર છે, બરોબર.
એક.
એ હેલકેટ મારતો લાગે.
ફોડો ને કરતા ફોડો ને નવરા નવરા. હું
એ આ પાસે જે એ ગેટીને આવતું હતું એમાં <laughs> ગોળી ઓછી છે.
નવરા નવરા, આના તો નવરા જ દેખાય છે. આ તો ગેટીને આવે જ છે ને, એમાં તો બે તકે ને.
એ નીકળ્યો બહાર.
અરે ઉપર મારવાનું ઉપર. અરે ગોળી અડી અડી, એક ગોળી અડી, એક ગોળી અડી. અરે યાર.
તમને લાગો લાગો હતો
હા હવે સંજય, અરે વાહ.
<laughs>
હીલિંગ વધારે
ઉતરીને કિલ તો ને તો બહુ પડે. ઓલી સાઈડ જઈને આ સાઈડ ઉતરી ગયો.
અરે ભાઈ
બંધો આવ્યો, બોટિયા જેવો સાથ.
હા હું બોટિયા જો પ્રો મુવમેન્ટ કરે છે.
મને એવું લાગ્યું નહીં.
જાને પ્રો મુવમેન્ટ કરે.
અરે એડબ્લ્યુ માલે એક એક ઉપર ઉપર ઉપર.
ક્યાં આવ્યો?
એક એ માર મારશે ને એડબ્લ્યુ મારશે, બરોબર છે.
આવી જા આવી જા. <laughs> બોટ એ હેડ મારો, હેડ મારો ભાઈ, હેડ મારો,
એ યાર કેવો પડતી છે એને.
હેડ માર્યો, હેડ માર્યો. એ પછી તારી ભલે તારી ત્રણ ગોળી અડી હોય ને તો હેડ માર્યો હોય ને, એ
હેડ મારો.
એ મને હોત મળ્યું જો, એ મને હોત મળ્યું ઓલું.
કઈ નહીં.
મારે કેમ નું ખુલ્યું?
ડીંગ કંકુબા
મારા હોત ઓપ્શન
આપણે છે.
કેવા કિલચોર કેવો બધે.
સો.